હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અલગ અલગ વિસ્તારોમાંથી વિદેશી દારૂ તથા દેશી દારૂનો જથ્થો તેમજ આંક ફરકના આંકડા ઉપર જુગાર રમતા ઇસમોને ઝડપી પાડતી Vadodara શહેર પીસીબી, જેમાં દંતેશ્વર હરિઓમનગર પાસેથી ઓલા ઇલેક્ટ્રિક મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. દુર્ગેશ દીપકભાઈ દેશમુખ નામના ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. તેમજ ઓટો રિક્ષામાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા બે ઈસમોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં ચિરાગભાઈ લલિત સોલંકી તેમજ નિલેશ રતિલાલ સોલંકી બંનેને ઝડપાઈ પાડવામાં આવ્યા છે. સુઝુકી એક્સેસ મોપેડ ઉપર દેશી દારૂની હેરાફેરી કરતા ઈસમને સમા કેનાલ સિદ્ધેશ્વર હેવલોક પાસેથી ઝડપી પાડવામાં આવ્યા છે. નટુભાઈ ઠાકોર કે જેઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, તેમજ અ, લાલાભાઈ ઉર્ફે લાલજી શંકર ને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે કહી શકાય કે અલગ અલગ જગ્યાએ તેઓ જુગાર રમતા હતા ત્યારે ઝડપી પાડવામાં આવ્યા છે. તેમજ ડભોઈ રોડ પ્રતાપનગર ખાતે આંક ફરકના આંકડા ઉપર જુગાર રમતા પાંચ ઈસમોને ઝડપી પાડ્યા છે, તેમજ મુદ્દા માલ પણ કબજે કરી લેવામાં આવ્યો છે.